આ હે દાતરડું લાગ્યું. માણા રહ્યા એ વરીયાળી વાઢે છે. જો આ એકદમ વરીયાળી પાકી જઈ અને આનકા બધે જો હમણાં વરિયાળીનું ખેતર છે, તે આ બધે વરીયાળી છે. આમ જો તમને નજર પૂકે ને ત્યાં લગન આ બધી વરીયાળી છે હમણાં. જો હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આપણે કાલથી વરીયાળી વાઢવાનું કામ ચાલુ કર્યું હતું, એટલે કે વરીયાળી કાપવાનું. અને કાલ તો આપણે જો અડધા ઉપર વરીયાળી રહી એને આપણે કાપી નાખી હતી. એનકા બધે જો આ રહી વરિયાળીનું ખેતર છે આપણું. અને આજ જો અતિ પ્રમાણમાં નાખી દીધા છે દાડી, એટલે કે ઘરના બધા જો અહીં પણ વાઢવાનું કામકાજ ચાલુ છે. તો આજે આ રહી વરીયાળી આપણે પતાવવાની છે અને સવારમાં જ આપણે કરી નાખ્યું વરીયાળી વાઢવાનું ચાલુ. અને જો થાય છે પાથરે પાથરા વરીયાળી અંદર. હાલ જો બધે આ તો કાલની વાઢેલી છે અને હવે આપણે ઉપડી વરીયાળી વાઢવા, કારણ કે આજ પતાવવાની છે. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો, મજા આવશે. તો વરીયાળી વાઢવાનું આપણે કરી નાખ્યું ચાલુ અને એક એક જણાને જોવા એક આશા અને એક આશા એવી રીતે બે બે સા લેતું જવાનું. અને હું ધંધાઈ મોરે જઉં અને આનકા જોવો બધા માણા રહ્યા એ વરીયાળી વાઢે છે. અને વરીયાળી જુઓ આ પ્રમાણેની પાકની છે કંઈક, જોઈ લ્યો બધી, અને અતિ પ્રમાણમાં પાકી ગઈ છે. અને આ છે ને આપણે આ એક ખેતર પતાવવાનું છે, પછી બીજા ખેતર અંદર વરીયાળી વાઢવા જવાની છે. તો હવે આપણે કાયમ ગા વરીયાળી કરી વાઢવાનું ચાલુ, તમે વ્લોગ જોતા રહીજો. તો તમને વરીયાળી કેવી પાકી એ બતાવી દો, બરાબર? તો જો આ પ્રમાણેની આપણી વરિયાળીમાં પાક પીડ્યો છે. જો ટરા જેવી વરીયાળી છે. હવે કેટલી ઉતરે એ તો આપણને હલરાવે પછી ખબર પડશે. અમુક અમુક જો આ હાવ પાકી ગઈ, વહેલું જે મોકરું આવ્યું એ.
A few moments later.
તો અત્યારે વાગી ગયો છે બપોરનો 1 અને જો બધા આપણે વાટતા હતા એ બધા તો વહી જાય અત્યારે વાડીએ જમવા. અને ફાઇનલ આપણે જો આખે આખા ખેતર અંદર વરીયાળી છે એ વાઢી નાખી છે. જો આપણે છેક આપણું અહીંયા મકાન તમને દેખાય ત્યાંથી ચાલુ કર્યું હતું તે અહીંયા પણ આપણો આ બંધ લગ્ન હતી વરીયાળી, એટલે વરીયાળી બધી એટલે બધી વાઢી ગઈ છે. અને જો આ પ્રમાણેની વરીયાળી છે આપણી.
એટલે હજી તો કાંઈ વરિયાળીનું કામ ફાઇનલ પૂરું થયું નથી. આ એક ખેતર પતાવ્યું છે અને બપોર પછી આપણે જવું ને બીજા ખેતર અંદર વરિયાળી વાઢવા. તો હાલો, હવે અત્યારે જવું છે બપોરો કરવા અને પછી ઘડીક વિહામો વિહામો બધા ખાઈ લે, પછી આપણે કરી પાછું બીજા ખેતર અંદર મુહૂર્ત. એટલે એમાંય ચાલુ થઈ જાય વરિયાળી વાઢવાનું. એટલે કન્ટિન્યુ વ્લોગ તમે જોતા રહીજો. એની અંદર કેવી વરિયાળી છે કે કેવી પાકી છે એ હું તમને એની અંદર એ ખેતરમાં જઈ એટલે હું તમને બતાવી દઈશ. તો હાલો, મળ્યું હવે તમને એ ખેતરમાં જ.
બપોરો કરી અને 1 કલાક વિહોમો ખાધા પછી.
તો બપોરો બપોરો કરી અને વ્યાય પાછા આપણે વરિયાળી વાઢવા. અને અત્યારે જો આપણે બીજા ખેતરમાં અહીં પેલું ખેતર આપણે હતું જે કાલ વરિયાળી વાઢવાનું ચાલુ કર્યું હતું, એમાં તો આપણે બધી વરિયાળી ફાઇનલ વાઢી નાખી છે. અને હવે આપણે બીજા ખેતરમાં આવ્યા છીએ. પહેલાં તમને એને ખેતર બતાવી દઉં હું. તો જુઓ, આ વરિયાળી છે. એટલે એનકા આપણે જો આ બે તો ચાર સા વાઢી નાખ્યા, એટલે છ સા વાઢી નાખ્યા છે. અને એનકા બધે જો હમણાં વરિયાળીનું ખેતર છે, તે આ બધી વરિયાળી છે. આમ જો તમને નજર પૂગે ને ત્યાં લગન આ બધી વરિયાળી છે હમણાં. જો આ બધી આ બધી વરિયાળી છે. અને અત્યારે આ વાઢવાનું ચાલુ કર્યું ને હવે તમને આમાં વરિયાળી કેવી પાકી છે એ બતાવી દઉં. તો જો આ રહીને આ રીતની વરિયાળી છે, મોગરા પાક્યા છે. જુઓ, ફૂલના જે મોગરા આવે ને એવી રીતે આ અગાઉ જે મોગરા આવ્યા હોય એ આ રીતના પાક્યા છે. જો આ બધી આ જો આ એકદમ વરિયાળી પાકી જાય. અને આ હંધાઈ પેલા આવ્યો એ મોગરો છે, બાકી આ બધા તો પાછળના છે. અને હજી એનકા જો આ વરિયાળી કાચી વધારે પ્રમાણમાં છે એનકા. હાલ પર તમને બતાવું તો આ જો આ રહી, આ બધી વરિયાળી અતિ પ્રમાણમાં કાચી છે એનકા બધી. આ રહીને કદાચ એવું લાગે તો આને આપણે આટલી વાઢા વગરની મેકી દઈશું, કારણ કે બીજા ખેતર અંદર આપણે હજી વરિયાળી વાઢવાની બાકી છે. આના સિવાયના હજી આપણે બે ખેતર છે વરિયાળી વાઢવાના. તો એવું લાગે તો આને મેકી અને એની અંદર વરિયાળી વાઢવાનું ચાલુ કરી નાખશું. પણ આનકા જો આ રહી વરિયાળી, આ બધે આનકા આ બધે ખૂણામાં રહી, એ વહેલી આપણે પાણી પેલું પાઈ દીધું હોય એટલે એ તો પાકી જાય એકદમ. એટલે આને વાઢવાની છે. અત્યારે તો ચાલુ કરી નાખ્યું હોય અને થોડાક અત્યારે માણા ઓછા છે, કારણ કે ત્રણ જણા છે અને જે સવારમાં હતા એ બધા વહી ગયા બપોર પછી, એને કંઈક કામ હતું એમની વાડીએ એટલે એ તો વહી ગયા છે. અને અત્યારે અમે ત્રણ જણા છે. તો હાલો, બહાટી બોલાવવાનું કરી દે ચાલુ, તમે બ્લોગ જોતા રહીજો. હાલો, કરી નાખી વરિયાળી વાઢવાનું ચાલુ અને બાકી વધુ બક બક કરશું તો બાપા થાય છે ખારા. હાલો, કરી ચાલુ, જોતા રહ્યો તમે. આપણે વરિયાળી જો આ ઉપરથી જ વાઢી બધી, કારણ કે આમથી આમ સોયા રહ્યા એ કાંઈ કામના ન આવે. માલ માલ હોય અહીંયા લગન વાઢી લેવાનું હોય, એટલા માટે આપણે બધી વરિયાળી રહી એ આવી રીતે પાઠા રાખીને જ વાઢી. અને મોટા ભાગના બધા લોકો રહ્યા એવી રીતે જ વરિયાળી વાઢતા હોય, કારણ કે આ નીચે ગયા એ પાઠા કાંઈ કામના આવે નહીં અને આમથી એમ થાય જલ્દી હુકાવામાં થોડીક વાર લાગે, એટલે વરિયાળીને કાઢવા ટાણી થોડું કેવરાવે, સમજ્યા? તો હાલો, બહાટી બોલાવી.
બીજું તો શું હોય. અને ચેનલમાં નવા હોય તો ચેનલને હે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો હાલો આપણે કરી ચાલુ વરિયાળી વાટવાનું, તમે વ્લોગ જોતા રહ્યો.
2 કલાક બહાટી મારે વરિયાળી વાઢ્યા પછી.
વાગી ગયા હે 5:30 અને આપણે વરિયાળી વાઢવાનું કરી નાખ્યું હે બંધ. અને પાથરા કેવડા કેવડા થાય તમને બતાવી દઉં. તો જો આવી રીતે આપણે પાથરા કરતા જઈએ, એટલે પાથરા મિનિંગ આપણે કોઈ કુંજા બુંજા નથી કરતા. અને આ વચમાં જે કેટલા ચાર સાબ મેકી અને એક વચમાં એક પાટલા અંદર આપણે કરી પાથરા, બરાબર? તો જો આ પ્રમાણેના થાય પાથરા, આવડા આવડા વરિયાળી થાય. હવે આને ડાયરેક્ટ ફૂકી જાય છે એટલે આપણે કરવાની ભેગી અને હલર આવે એટલે કાઢી નાખવાની. અને કેટલી નીકળે એ તમને હલર આવે ત્યારે જ બતાવી દઈશ. અને અત્યારે જો અહીંયા પણ આપણે એટલા સા લીધા છે, હજી તો ઘણું બધું એનકા બાકી છે, કારણ કે સાંજે કોરાના કોઈ માણા નહોતા, 3 જણા હતા એટલે એટલું બધું વઢાણી નથી. પણ બે દિવસની અંદર લગભગ વટી જાય છે. અહીંયા પણ રોજ માણા થોડા થોડા વધતા જાય છે. અને અત્યારે તો આપણે વરિયાળી વાટવાનું બંધ કરી નાખ્યું છે. તો આજનો વ્લોગ એ આપણે અહીંયા પૂરો કરી નાખી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો અને મળીએ હવે આપણે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.